Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર પ્રજ્ઞા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું તમારો બધાનો આભાર વ્યક્ત કરવા માટે આ વ્લોગ બનાવી રહી છું કે તમારો બધાનો જેટલો આભાર માનું એટલો ઓછો છે, કારણ કે તમારા બધાના સપોર્ટ વગર આ ચેનલ આગળ વધે નહીં. પણ તમારો બધાનો સપોર્ટ મળી રહ્યો છે, કારણ કે આજે તમે બધા મારા વ્લોગ જોવો છો અને વ્યૂ વધે છે તો સારું કહેવાય. અને હું એ કહેવા માગતી હતી કે ઘણા લોકો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ તમને બધાને પણ મારી નમ્ર વિનંતી કે તમે બધા વ્લોગ જોવો તો સબસ્ક્રાઈબ પણ કરો. અને હમણાં ટૂંક સમયમાં તો હું અહીં જુનાગઢ છું, એટલે જુનાગઢ બાજુના તમને વ્લોગ બતાવું છું, પણ થોડાક ટાઈમમાં જ હું તમને આઉટ ઓફ ગુજરાતની ટૂર પણ કરાવીશ. અને આપણે ભારત યાત્રા જ કરશું એક, કે બધું આખા ભારતની યાત્રા મારી ઈચ્છા છે કરવાની. તો ટૂંક સમયમાં જ હું તમને બહારના બ્લોગ બતાવીશ આઉટ ઓફ ગુજરાતના. અને તમારા ધ્યાનમાં કદાચ કોઈ ગુજરાતમાં, હમણાં હું ગુજરાતમાં છું, તો એવી જગ્યા હોય કે તમે જોઈ ન હોય તો મને કોમેન્ટ કરી અને તમે જણાવજો, તો હું પૂરેપૂરી કોશિશ કરીશ કે ત્યાં જઈ અને તમને બતાવી શકું. અને મારાથી કદાચ કંઈ બ્લોગમાં કદાચ કંઈ એવું સારું ન ઉતરતું કે એવું પ્રોબ્લેમ હોય તો એની પણ હું સુધારવાની કોશિશ કરીશ કે સારા બ્લોગ ઉતારી શકું. અને એક વસ્તુ એ છે કે મારી દીકરી છે મેંગ્લોરમાં, એને પણ એની ચેનલ ચાલુ કરી છે સાઉથમાં. તો એની ચેનલનું નામ છે ડાયરી ઓફ માનસી. માનસી પીસાવડિયા તમે સર્ચ કરશો એટલે આવી જશે. અને એની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે જોઈ શકશો એની ચેનલને. તો એની ચેનલને પણ ખૂબ સપોર્ટ કરજો અને એની ચેનલ પણ આગળ વધે એ માટે તમારા સપોર્ટની જરૂર છે. તો એના વિડીયો પણ જોજો અને મારા પણ જોજો. તો ચાલો બધાને જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ અને બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.